Bhavnagar શહેરમાં મહાનગરપાલિકાના રોડ વિભાગની ભારે બેદરકારી અને ઉદાસીનતા સામે આવી. શહેરના અનેક રોડમાં ખાડાની સ્થિતિનું નિર્માણ થયું છે. Bhavnagar શહેરમાં આવેલ રૂવાપરી રોડ નામે ઓળખાતા રોડની હાલત પણ અતિશય દયનીય છે. આ રોડ પર ખૂબ જ મોટા પ્રમાણમાં વાહનો પસાર થાય છે. વિસ્તારમાં 200 જેટલી નાની મોટી ઇન્ડસ્ટ્રી છે. સમગ્ર વિસ્તારના લોકો માટે પણ આ મુખ્ય રસ્તો છે, ત્યારે આ રોડ પર હાલમાં ચાલી પણ ન શકાય તેવા ખાડાનું સામ્રાજ્ય છે, જે અકસ્માતનું કારણ બની રહ્યા છે. આ રોડ પરથી ચાલતા વાહનને નુકસાન થઈ રહ્યું છે. અનેક રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકાના શાસકો કે અધિકારીઓના પેટનું પાણી ન હલતું હોવાના પણ આક્ષેપ છે.
ખરાબ સ્થિતિ છે અહીંયા અમારે. હવે અમારે કેમ રહેવું અહીંયા? અમારા છોકરા બહાર નથી નીકળી શકતા અને આ ગંદકી વાળો એટલો મસરા એટલા થાય છે અમારે. અને આ છેલ્લા 4 વર્ષથી આમ નામ છે. જો રોડ ગારો બંધ થાય એટલે ધૂળ ઉડવાનું ચાલુ, ધૂળ ઉડે એટલે અમારે આ ખાડા આખા આમ ડમ્ફર ઊંધા પડી જાય એવા.
3 વર્ષથી રોડ સારો બનાવતા જ નથી. જે જેને કહેવા જાય એ કોઈ આવતા નથી. અમારે અહીંયા રામાપીર બાપાનું મંદિર છે, ના કોઈ દર્શન કરવા નથી આવી શકતા. સામે રૂવાપરીમાનું મંદિર છે, ના કોઈ નથી જઈ શકતા. અહીંયા સમસાને માણસોને લઈને જાય તો કોઈ વટી નથી શકતા. અહીંયા જે કાર્યકર્તા છે ને એ કાંઈ કરતા જ નથી.
રોડ પર રહેવી છે ઈ. આ 4 વર્ષથી તકલીફ છે. અમારા રોડ બનતો નથી. અમારા અહીં પાણી ભરાય છે, નાના નાના છોકરા અમારે. પછી અમારે ક્યાં ઓલું કરવું? આમાં નાના નાના છોકરા બુડી જાય, પલોટમાં પાણી ગરી જાય ને અમારા ભૂંગળા હતા ને કાઢી નાખ્યા.
રોડનો જે વિષય છે તો એ ભાવના રોડ વિભાગ દ્વારા એની અગમચેતીના ભાગરૂપે આપણે ટેન્ડર કર્યું, એજન્સી નિમાઈ ગઈ છે, કામ મંજૂર થઈ ગયું છે. પરંતુ ચોમાસા દરમિયાન અમુક પ્રકારની એક્ટિવિટી પેવરની ના થઈ શકતી, પરંતુ એનો જે બીજો ભાગ છે 380 મીટરમાં આપણે જે કરવાનો છે આરસીસી.
Bhavnagar મહાનગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે આ રોડની જે દયનીય સ્થિતિ છે તે સ્થિતિનું નિર્માણ અત્યારે થવા પામ્યું છે. જોઈ શકાય છે સીધા દ્રશ્યો, રોડમાં ખાડા તો છે પરંતુ તેની સાથે સાથે ગંદકી અને કીચડનું સામ્રાજ્ય છે તે પણ મહાનગરપાલિકાએ ઊભું કર્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે આ પ્રકારની જે સ્થિતિ છે તે સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. આ Bhavnagar મહાનગર ની વાત કરીએ તો Bhavnagar શહેરના રૂવાપરી વિસ્તાર છે, મોટો વિસ્તાર છે અને આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. રિક્ષા બતાડવાના પ્રયત્નો કરશું આ તરફ, જે પ્રમાણે રિક્ષા છે તે રિક્ષા પણ ક્યાંક ને ક્યાંક આ ખાડામાં ચોક્કસથી કહી શકાય ગયું તેવું ચોક્કસ લાગી રહ્યું છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આ સ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે અહીંયાના પ્રખ્યાત એવા મનુભાઈ ગાંઠિયા વાળા જે છે તેઓનો કહી શકાય કે અહીંયા ગોડાઉન આવેલું છે અને આ ગોડાઉન પરથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. જોઈ શકાય છે સીધા દ્રશ્યો, કેમ કે આ કોઈ ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો નથી. આ જે દ્રશ્યો છે તે દ્રશ્યો ભાવનગર મહાનગરના છે. ચોક્કસથી કહીશું, સ્માર્ટ સિટીના જે દાવાઓ છે તે દાવાઓ અહીંયા પોકળ સાબિત થતા હોય તેવું ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી રૂવાપરી વિસ્તારના જે લોકો છે તે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ નિંભર તંત્ર કહીશું, નિંભર તંત્રને કશું જ ના પડી હોય તે ચોક્કસ લાગી રહ્યું છે. આ પ્રકારનો ગંદકી કચરાની સાથે ખાડાનું જે સામ્રાજ્ય છે રોડમાં તે ક્યાંક ને ક્યાંક સામે આવતા આસપાસના રહીશો છે તે પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.